રાજ્યમાં નકલી કચેરી, નકલી ઘી, બનાવટી બાબતો મામલે ગૃહમાં હોબાળો થયો હતો. વિપક્ષના ધારાસભ્યોએ વેલમાં ધસી આવ્યા હતા. કોંગ્રેસના ધારાસભ્યોએ સૂત્રોચ્ચાર કરી હોબાળો કરતા સ્પીકરે ધારાસભ્યોને સસ્પેન્ડ કર્યા હતા અને આ પછી અધ્યક્ષના સસ્પેન્શનના હુકમને રદ કરવા વિપક્ષે માંગણી કરી હતી. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી નકલી કચેરીને લઈને નકલી ટોલનાકાના સમાચાર સામે આવ્યા છે, ત્યારે હવે કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્યોએ આજે gujarat વિધાનસભાના ગૃહમાં મુદ્દે સરકારને ઘેરવાનો પ્રયત્ન કર્યો હતો. તેમણે ગૃહમાં નકલી કચેરી અંગે હોબાળો મચાવ્યો હતો, જે બાદ કોંગ્રેસના તમામ ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલે કોંગ્રેસના ધારાસભ્યોને સસ્પેન્ડ કરવા અધ્યક્ષ સમક્ષ દરખાસ્ત મૂકી હતી. આ દરખાસ્તને મંત્રી બળવંતસિંહ રાજપૂતે પણ ટેકો આપ્યો હતો. ત્યારબાદ કોંગ્રેસના તે સમયે હાજર તમામ ધારાસભ્યોને આજની તમામ કાર્યવાહીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા.
અમારે કહેવું પડ્યું કે આ આઠ વર્ષથી નકલી કચેરીઓ ચાલે છે, તો એમાં મેળાપીપણાવાળા અસલી અધિકારીઓ, અસલી નેતાઓ કોણ છે એનો જવાબ આપો. અને એનો જવાબ નહીં આપવાને કારણે gujaratમાં જે ચારે તરફ નકલીનું રાજ ચાલે છે એને ઉજાગર કરવા માટે, પ્રજાની જે તકલીફ છે, પ્રજાના જે પૈસા લૂંટાઈ રહ્યા છે એનો જવાબ માગવા માટે જ્યારે અમે પ્રયત્ન કર્યો ત્યારે બહુમતીના જોરે બધા જ મંત્રીઓ, બધા જ ધારાસભ્યો ભાજપના ઊભા થઈ અને કોંગ્રેસ પક્ષને, વિપક્ષને દબાવવાનો પ્રયત્ન કરે, એટલા માટે અમારે વિરોધ કરવો પડ્યો, એટલા માટે સૂત્રોચ્ચાર કરી અને અમારે વોકઆઉટ.